આવી ગઈ છે. શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુંડા તત્વોને શોધી કાઢવા કવાયત હાથ ધરાઈ છે. અસામાજિક તત્વોને શોધી કાઢી કડક કાર્યવાહી કરવા તજવીજ હાથ ધરવામાં આવી છે. જેના સંદર્ભે કાપોદ્રા વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ અને કોમ્બિંગ હાથ ધરાયું હતું. ઘરોમાં પણ મોડી રાત્રે સર્ચ કરવામાં આવ્યું હતું. શરીર સંબંધી ગુનામાં સંડોવાયેલા તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી હતી.
રાજ્ય પોલીસ વડાના નિર્દેશ બાદ સુરત પોલીસે શહેરભરના જુદા જુદા સ્ટેશન વિસ્તારોમાં ગુંડા તથા અસામાજિક તત્વોને શોધી કાઢવાની વિશેષ કવાયત શરૂ કરી છે. સુરતના વિવિધ વિસ્તારોમાં તત્કાલ પગલાં લેવામાં આવ્યા છે, જેમાં કાપોદ્રા વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ અને કોમ્બિંગની સાથે મોડી રાત્રે ઘર આંગણાઓમાં સર્ચ કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે. શહેરના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં ગુંડા તત્વોને શોધી કાઢવા માટે યોજાયેલા આ એક્શન હેઠળ પોલીસ ટીમોએ સ્થાનિક ભેદભાવ ધરાવતા ગૃહો અને ગુમશુદા તત્વોની તલાશ શરૂ કરી છે. અસામાજિક પ્રવૃત્તિઓને રોકવા માટે રાજ્ય પોલીસના આદેશ અનુસાર તજવીજ કરવામાં આવી છે કે ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંકળાયેલા દરેક તત્વ સામે કડક કાર્યવાહી કરવી. કાપોદ્રા વિસ્તારમાં જ્યાં છેલ્લા કેટલાક સમયથી અસામાજિક પ્રવૃત્તિઓની ચિંતાઓ વ્યક્ત કરવામાં આવી રહી હતી, ત્યાં 24 કલાકના પેટ્રોલિંગ સાથે જંગલાયેલી તપાસ કોમ્બિંગ શરૂ કરી દેવાઈ છે. આના હેઠળ માત્ર ખુલ્લી જગ્યાઓની પરંતુ નજીકના ઘર ઘર સુધીની તપાસ પણ કરવામાં આવી રહી છે, જેથી આ ક્ષેત્રમાં કોઈ અનિયમિત પ્રવૃત્તિઓ છુપાઈ ન જાય. આ એક્શનનો એક મુખ્ય હેતુ એ છે કે શરીર સંબંધિત ગુનામાં સંકળાયેલા તત્વો સામે પોલીસ તત્કાલ જવાબદારી લે. મુંબઈ અને સુરત જેવા મોટા શહેરોમાં આ પ્રકારના કેસો ઝડપથી ફેલાતા જોવા મળે છે, જેના લીધે નાગરિકોનું જીવ અને માલ બંનેનું જોખમ વધી જાય છે. પોલીસ દ્વારા લેવામાં આવેલી હાલની કાર્યવાહી હેઠળ તપાસ ટીમો સંકલિત રીતે આરોપીઓની ઓળખ અને સ્થાન નિર્ધારણ કરીને તેમને કાયદેસર રીતે કોર્ટમાં ઉપસ્થિત કરવા માટે જરૂરી પુરાવાઓ ભેગા કરી રહી છે. મોડી રાત્રિના કલાકોમાં પણ સુરત પોલીસે ઘરોમાં સર્ચ કામગીરી ચાલુ રાખી છે, કારણ કે ગુના અને ગુંડાગીરીના કેસો ઘણીવાર અંધકારના સમયે પણ સર્જાય છે. આ સમયે સંબંધિત માહિતી અને પગલાં તરત જ કેન્દ્રીય પોલીસ સ્ટેશન સુધી પહોંચાડવામાં આવે છે, જેથી તાત્કાલિક કાર્યવાહી કરી શકાય.
તો હવે સમય છે એક વિરામનો.